Shri Arjun Gita. Shri Krishna કહે સાંભળ અર્જુન, ભક્તિ વિશે તમે રાખો મન. ભક્તિ થકી અળગો ન ખસું, હૃદય કમળમાં વાસો વસુ. મારી દેહ મારા ભક્તોને સહી, તેમ ભિન્ન ભેદ તમે જાણો નહીં. મને ભક્ત વહાલા છે ઘણું, હું કારજ કરું સેવક તણું. ભક્ત તણું હું રક્ષણ કરું, હસ્ત છાયા મસ્તક શિર ધરું. ભક્તિ ઉપર છે મારું મન, તેનું ચરાવવા ઈચ્છું વન. ખરો મિત્ર મૂકું નહીં ઘડી, મને સેવકની ચિંતા ઘણી. ખાય ખર્ચ મુજ નિમિત્ત કરી, અક્ષય ભંડાર તેને આપું ભરી. પાષાણમાંથી પ્રગટ જ થઈ, ભક્ત માગે તે આપું સહી. સુખ દુઃખનો વાદ્યો સંબંધ, અક્ષર લખ્યા પહેલે દિન. મારું લખ્યું ફોગટ નવ થાય, ચાહે દેશ મેલ પરદેશ જાય. ભલું ભૂંડું માથે નવ લવ, હૃદયમાં બેસી શિખામણ દઉં. મારી માયા કોઈ ન લહે, શ્રીફળમાં જેમ પાણી રહે. કોટી બ્રહ્માંડ ભાંગું ને ગળું, એક પલકમાં હું પેદા કરું. જળ સ્થળ પૃથ્વીને આકાશ, સર્વભૂતલમાં મારો વાસ. જપ તપ તીરથ મારું કરે, એ સૌ નિરસાગરમાં ભરે. એવું જાણી જે મુજને ભજે, મોહ માયા અહંકાર તજે. સર્વલોકને સરખા જાણ, કીડી કુંજર એક સમાન. રાત દિવસ હરિના ગુણ ગાય, ત્યાં મારું મન પ્રસન્ન થાય. મને જે મન સોંપે તે ખરું, તેની ઈચ્છા હું પૂર્ણ કરું. એક તરફ ધન સિંચે દિન રાત, તેને બાંધી આપું જમને હાથ. મને સેવ્યાનું ફળ છે ઘણું, વિમાન બેસાડી વૈકુંઠ મોકલું. અર્જુન તું વહાલો છે ઘણું, મુજની વાત તુજ આગળ કરું. ગીતાનો અર્થ હતો જે મેં તુજને સંભળાવ્યો તે. સૌ મળી લેજો હરિનું નામ, રાત દિવસ ભજવા ભગવાન. તે માટે પ્રપંચથી પરહરો, શ્રી કૃષ્ણ હૃદયમાં ધરો. કર જોડી કહે છે વલ્લભદાસ, તમારે ચરણે અમારો વાસ. જય શ્રી કૃષ્ણ. આવા અન્ય વિડીયો સાંભળવા અને જોવા માટે મારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.